નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, ઓગણીસમી સદીનો ઉત્તરાર્ધ વિશ્વમાં ઔદ્યોગિક ક્રાંતિ માટે ખૂબ મહત્વનો ગણાય છે. આ સમયમાં અમેરિકા, યુરોપ, એશિયામાં ઘણો ઔદ્યોગિક વિકાસ થયો. યંત્રો શોધાયા, માણસની સુખાકારીને કેન્દ્રમાં રાખીને અવનવી શોધો થવા માંડી. વિદ્યુત ઉર્જા, ટ્રેન, ગ્રામોફોન જેવા ઇલેક્ટ્રોનિક્સ ગેઝેટ બન્યા. પરંતુ આ બધા યંત્રોમાં ખૂબ મહત્વનું એવા ઇલેક્ટ્રિક બલ્બની શોધ એ પાયાની ગણાય છે, જેને બનાવનાર હતા અમેરિકાના ઓહાયો સ્ટેટમાં જન્મેલા થોમસ આલ્વા એડિસન. જી હા દોસ્તો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી એટલે ઇલેક્ટ્રિકલ ભૌતિક શાસ્ત્ર ક્ષેત્રે ક્રાંતિ લાવનાર થોમસ આલ્વા એડિસનની જન્મજયંતિ છે. ત્યારે આજે આ મહાન વૈજ્ઞાનિક વિશે વાત કરીશું, તેમના આવિષ્કાર વિશે જાણીશું અને તેમના હજાર વખતના જે પ્રયાસો નિષ્ફળ ગયા અને પછી એમણા એમણે કેવી રીતે આ બલ્બ બનાવ્યો, એનો કેવી રીતે આવિષ્કાર કર્યો, તે બધા વિશે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા માટે આપણી વચ્ચે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રોફેસર રાઘવન, કે જેઓ પ્રાધ્યાપક છે આઈઆઈટી ગાંધીનગર. રાઘવનજી, આપકા બહોત બહોત સ્વાગત હૈ હમારે દૂરદર્શન કે સ્ટુડિયો મેં. જી, આપણી વચ્ચે ઉપસ્થિત છે નીરજ શાહ, કે જેઓ સેક્રેટરી છે IEI GSC.
નમસ્કાર.
નીરજ સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના આ ટોપિક વિશે, આજના આ સબ્જેક્ટ વિશે જો આપને કંઈ જાણવું હોય કે કંઈ માર્ગદર્શન જોઈતું હોય તો તમે સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર કોલ કરી શકો છો. અમારો નંબર નોંધ કરી લેજો. અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચર્ચાને હવે આપણે આગળ વધારીએ અને આપણે નીરજ સર, આપની પાસેથી જાણવા માંગીશ કે ભૌતિક શાસ્ત્રમાં ઊંડો રસ ધરાવનાર થોમસ આલ્વા એડિસન નાનપણથી જ દસ વર્ષની વયે એમના ઘરમાં એમણે ભૌતિક શાસ્ત્રની, ફિઝિક્સની લેબોરેટરી સ્થાપી હતી, એના વિશે કંઈક જણાવો.
એટલે થોમસ આલ્વા એડિસન એવું કહેવામાં આવે છે કે એ જ્યારે નાના હતા ને ત્યારે એમને બહુ બધા ક્યુરિયોસિટી થતી ને ક્વેશ્ચન થતા. એ ક્વેશ્ચનને કારણે ટીચરો, એમની આજુબાજુના સ્ટુડન્ટ્સ અને એમની આજુબાજુના પડોશીઓ બધા જ એમનાથી ત્રાસી ગયા હતા એમ કહીએ ને તો ચાલે.
જી.
અને એ ત્રાસી જવાથી એમને મંદબુદ્ધિ અથવા તો કહેવાય ને અડવિતરો માણસ એવું એમને નામ આપવામાં આવ્યું.
હમ
અને એક દિવસ એમને સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવ્યા.
હમ
પણ આ જ્યારે કાઢીને એની નોટ્સ લઈને એમની મમ્મી પાસે આવ્યા તો એમની મમ્મી એક ટીચર હતા અને એમને એવું કીધું કે બેટા, સ્કૂલમાંથી એવો લેટર લખીને આવ્યો છે કે તું બહુ વધારે જ જીનિયસ છું અને સ્કૂલ ભણાવવા માટે કેપેબલ નથી, એટલે આજથી હવે હું તને ભણાવીશ.
જી
અને આ ભણાવવાની શરૂઆત કરી એની મમ્મીએ. અને ભણતા ભણતા જે પણ પ્રેક્ટિકલ એ ભણતા, એટલે ભણવામાં જે પણ આવતું એનું પ્રેક્ટિકલ કરવા માટેની એને પહેલી વખત પ્રયોગશાળા પોતાના ઘરમાં બનાવી હતી. ને આ પ્રયોગશાળાથી બહુ બધા નાના મોટા સંશોધનો કરવાના અથવા રાસાયણિક કેમિકલ મિક્સ કરવાના શરૂ કર્યા હતા.
જી જી જી, ખૂબ સરસ વાત કરી કે દસ વર્ષની વયે જ એમણે ભૌતિકશાસ્ત્રમાં ઝંપલાવ્યું અને એમની જે શોધ છે એ કરવા માંડ્યા. એના માટેની એમણે ઘરમાં જ લેબ સ્થાપી અને એમની મમ્મીએ ઘણી બધી એમને હેલ્પ કરી. એટલે કહેવાય ને, માતા જ સૌથી પહેલી શિક્ષક હોય છે, એ અહીં જોવા મળ્યું ઉદાહરણ સરસ. સર, આપસે મેં જાનના ચાહूंगी कि इलेक्ट्रिकल इंजीनियरिंग क्षेत्र में उनका जो योगदान है वो बहुत ही बड़ा दिखाई देता है, तो इनके बारे में कुछ बताइए।
ओके, अभी whatever power system we have, तो एसी पावर सिस्टम.
जी।
शुरू में तो शुरू में तो it was D C power system.
जी।
उसका contribution by Thomas Alva Edison.
Ji.
So that means electromechanical generator through mechanical energy is converted into electrical energy with the help of a D C generator.
Ji.
So पहले वो D C uh, uh, generating station है. So uh, bulb one ten volt का uh, that was designed for one hundred volts. Um, there was a constraint that uh, power cannot be transmitted over long distance. शुरू में तो वो तो D C power system है, बाद में ज़्यादा D C generator वो सिंक्रोनाइज किए, अभी पावरफुल ग्रिड बनाने के लिए कोशिश किए थे. सो uh, शुरू में सिविलाइजेशन तो नदी के किनारे पे था. सो एडिसन आने के बाद वो they can live wherever they want, so that uh, the power can be transmitted wherever they want. So शुरू में तो it was D C power system, contribution by Edison.
G G, D C જે કરંટ છે એ થોમસ આલ્વા એડિસને શોધ્યો હતો અને એના પછી બધા એસી કરંટને એ બધી શોધાવાની શરૂઆત થઈ, પણ જે એનો જે પાયો છે ઇલેક્ટ્રિક બલ્બનો એ એમણે નાખ્યો હતો. સર, જી જી
હું કંઈક એમાં એડ કરું કે થોમસ આલ્વા એડિસને પહેલી વખત આપણને દુનિયામાં એવું એમણે વિચાર્યું કે જે અંધકારમયમાં ત્યારે ઇલેક્ટ્રિસિટીની શોધ અઢારમી સદીમાં શરૂઆતમાં થઈ ગઈ હતી, પણ એ શોધ કરંટ એટલો બધો હેવી હતો કે એના કારણે એની અંદરની ગરમી જનરેટ થતી હતી અને ચાર રસ્તા ઉપર એક ખાલી લાલટેન આપણે જેમ લગાવીએ ને, એટલે કે આપણે લાલટેન લગાવીએ એવી રીતના લાલટેન લગાવતા ને એની હીટને કારણે આજુબાજુના રસ્તા ગરમ રહેતા હતા ને એ નાઇટમાં ચાલુ કરવામાં આવતા.
જી જી જી
પણ એમને એવું વિચાર્યું કે ના, જો હું આ બલ્બને કંઈક રીતે કંટ્રોલ કરું, બહુ નાના વેમાં બનાવું અને ઇઝીલી દરેકના ઘરમાં પહોંચી શકે એવી કોસ્ટમાં બનાવું, તો આ દુનિયામાં કંઈક રિવોલ્યુશન થશે.
જી હમ
અને એ ભાવના સાથે એમને બલ્બની શોધ કરવાની સ્ટાર્ટ કરી અને આશરે લગભગ દસ હજાર વખત એમના એક્સપેરિમેન્ટ ફેલ ગયા, કેમ કે એની અંદર જે પતલો વાયર લાગે બલ્બની અંદર, જેને આપણે ફિલામેન્ટ કહીએ છીએ, એ ફિલામેન્ટમાં કયું મટીરિયલ વાપરવું ને એના માટે એમને લગભગ છ હજાર બસો ને નવ્વાણું મટીરિયલ્સ અલગ અલગ ચેન્જ કર્યા અને ફાઇનલી એ પહેલાં પ્લેટિનમ ઉપર સક્સેસ આવ્યા ને પ્લેટિનમ ઉપર સક્સેસ આવ્યા પણ એની કોસ્ટ પોસાય એવું નહોતું, એટલે પછી એમને કાર્બન ઉપર બલ્બ બનાવ્યો.
જી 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 જી
અને આ કાર્બનનો જે બલ્બ બન્યો એ એટલો બધો રિવોલ્યુશનરી અને ઇકોનોમી હતો કે દરેક ઘરમાં એ બલ્બ પહોંચી શકે એવું, એટલા માટે એમને આ ઇલેક્ટ્રિક જગતના અથવા ભૌતિક જગતના ગુરુ અથવા તો ભગવાન માનવામાં આવે છે.
જી જી સર, તમે જેવી રીતે વાત કરી કે ફિલામેન્ટ લગાવ્યો કાર્બન તંતુ વડે, આ જે એક્સપેરિમેન્ટ જે કર્યો એ કેવી રીતે કરવામાં આવ્યો હતો અને એની કેવી રીતે એમના મગજમાં કેવી રીતે આવ્યું કે આ રીતે કરી શકાય?
એટલે જે પણ આપણે એમની વાતો સાંભળી છે એના ઉપર એવું છે કે જે એમને બહાર રસ્તા ઉપર લેમ્પ દેખાતા હતા ને એની ગરમી દેખાતી હતી અને એના કારણે ઘરમાં તો ત્યારે પણ મીણબત્તી અને તેલના દીવાથી જ કામ ચાલતું હતું.
હમ
પણ એમને એવું થયું કે જો હું આને કોઈક રીતે કન્વર્ટ કરું, એટલે એમને પહેલાં તો હીટિંગ બહાર ના જાય, એટલે હીટિંગ શું કામ જતું હતું કે આજુબાજુ એન્વાયરમેન્ટમાં એર હતી, એર હતી તો એન્વાયરમેન્ટ ગરમ થતું હતું.
જી
એટલે એમને વેક્યુમ ક્રિએટ કર્યું. વેક્યુમ ક્રિએટ કર્યું એટલે એક બલ્બમાં વેક્યુમ કર્યું અને એની અંદર એ કરંટ પાસ કરવાની ટ્રાય કરી જે બહાર થતો હતો. એ એ થયો ખરા, પણ એ એટલો મોટો હતો સાઇઝમાં કે ઘરમાં આવી શકે એવું નહોતું અને એની કોસ્ટ પણ પરવડે એવું નહોતી ને એની રોશની એટલી બધી હતી કે આંખ અંજાઈ જાય, કેમ કે ચાર રસ્તા માટે યોગ્ય હતો પણ ઘર માટે યોગ્ય નહોતું.
જી જી
એટલે એમને એને નાના કન્વર્ટ કરવાની સ્ટાર્ટ કરી. પણ એમાં નાના કન્વર્ટ કરે તો એની અંદરથી કરંટ કેવી રીતના પસાર થાય ને જે કરંટ, એટલે એમને પહેલો એલો જે એક્સપેરિમેન્ટ કર્યો ને એ કાગળ ઉપર કર્યો ને કાગળ બળી ગયો.
જી
પછી કોઈકના દાઢીના વાર લીધા, કંઈ ગાયનું પૂંછડું લીધું ને નારિયેળના છોતરા લીધા, અનેક એક્સપેરિમેન્ટ કર્યા.
જી
આવા લગભગ છ હજાર બસો ત્રાણું કે નવ્વાણું એટલા મટીરિયલ્સ યુઝ કર્યા અને ફાઇનલી એ ફિલામેન્ટમાં સક્સેસ ગયા પહેલાં પહેલાં પ્લેટિનમમાં.
જી જી
પછી એમને એવું લાગ્યું કે આ પ્લેટિનમથી બીજી વસ્તુ કંઈક થવી જોઈએ અને છેલ્લે કાર્બનમાં આવ્યા.
જી
તો આખી શોધ પાછળનો પર્પઝ આવી રીતના શરૂઆત થઈ અને કન્વર્ટ થયો.
જી જી કહેવાય છે ને કે આવિષ્કાર એ જરૂરિયાતની ઉપજ છે, કે જ્યારે માણસને જરૂરિયાત સમજાય છે એ પછી એના વિશે શોધવા લાગે છે.
Thank you.
અને આ જ રીતે સરસ સૌથી પહેલાં બલ્બની શોધ થોમસ આલ્વા એડિસને કરી. આગળ વધી અને સર, આપકે પાસ સે મેં જાનના ચાહूंगी कि ये जो आविष्कार है, बल्ब बल्ब का जो उन्होंने आविष्कार किया है वो बहुत ही महत्वपूर्ण है। बहुत सारे लोगों की, विश्व में लोगों की ज़िंदगी चेंज हो गई और ऐसा बोल सकते हैं कि एक अंधकार से उजाले की ओर पूरा विश्व है वो जगमगाने लगा। क्या कहेंगे इसके बारे में?
Okay. School time में, like sir said, school time में uh, he was considered to be very dull-headed person.
Ji.
So शुरू में he was almost lost the hearing capability, उनका problem था. So generally whenever there is a problem with the body, uh, most of the people become dull. Uh, but Edison, no, वो he was considering it is a boon. जो भी बाकी लोग criticize करते वो सुन नहीं सकते, सो उसके वजह से वो आगे जा सकते ऐसे बोल रहे थे. When people say that it is a problem, but he was saying that uh, because of that only most of the contributions made. So the same country, uh, U S, uh, उनके डेथ समय पर पूरा यू एस का पावर स्विच ऑफ किए, उसके बाद थोड़ी देर के बाद ऑन किए.
जी
उस समय बोले थे पहले ये अंधकार था, it was dark world, Edison converted the world into a bright world.
ji
But शुरू में when he was very young, he was not being recognized that much, but once uh, uh, कुछ सक्सेस होने के बाद uh, it was made, uh, it was revealed that he, the complete contribution was by Edison.
जी
So such a respect he was given.
જી જી તો થોમસ આલ્વા એડિસને આપણા સૌના જીવનમાં અંધકારમાંથી એક અજવાળું આપણી સમક્ષ પાથર્યું અને એ મહાન શોધ જે છે એ કરી, જે ફિલામેન્ટ બનાવવાની, બલ્બ બનાવવાની શોધ કરીને, જેના કારણે આખું વિશ્વ અત્યારે ઝગમગી રહ્યું છે, આપણે જોઈ રહ્યા છે. આવી જ સરસ ચર્ચા પણ આપણે આગળ ચાલી રાખી ચાલુ રાખીશું, પરંતુ અત્યારે સમય છે એક વિરામનો. વિરામ બાદ આ ચર્ચા આગળ વધારીશું.
એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે સાત વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર ડીડી ગિરનાર પર. Good morning Gujarat.
Good morning Gujarat.
ભાભી, આવો આવો.
ઓહો, ચો હેડ્યા બની ઠની ના?
મારા કાકાને ત્યાં કથા છે, ત્યાં જઈએ છીએ.
અલી બહુ હારું, લે મારવતી દર્શન કરજે. સમીરભાઈ, આ હું પહેર્યું છે?
ચણિયા ચોળી. અરે આ જબ્બો લેંગો પહેર્યા છે, દેખાતા નથી તમને?
એ તો મને દેખાય છે, પણ આટલો બધો ફીટ જબ્બો, આ પેટ પર આટલો બધો જોર જુલમ કરાય? આ જીગી, તુંય શું કોઈ કહેતી નહીં?
કહ્યું પણ માને તો સમીર નહીં ને. સમીર, તમે પેન્ટ શર્ટ પહેરી લો ને.
અરે જીગી, કથામાં કોઈ પેન્ટ શર્ટ પહેરતું હશે? અરે આપણે ત્યાં સંસ્કાર છે કે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય ને તો એમાં જબ્બો લેંગો જ પહેરાય.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. ફુવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે અને અત્યારે આપણે થોમસ આલ્વા એડિસન વિશે વાત કરી રહ્યા છીએ અને એ માટે ચર્ચામાં આપણે આગળ વધીશું. નીરજ સર, આપની પાસેથી જાણવા માંગીશ કે ઇલેક્ટ્રિસિટીની શોધ એ આપણા સૌના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન લાવ્યું છે, તો એમના એમાં જે આલ્વા એડિસનનો જે ફાળો છે, યોગદાન છે, એના વિશે આપ જણાવો.
મેડમ, હું એવું કહેવા માગીશ કે થોમસ આલ્વા એડિસનની જિંદગીમાંથી આપણે ત્રણ વસ્તુઓ મહત્ત્વની શીખવા જેવી છે. એક તો એમની હકારાત્મકતા, જે એમની માએ આપેલી.
જી
જ્યારે એમને સ્કૂલમાંથી કાઢી નાખવામાં આવ્યા ને ત્યારે જે લેટર લઈને આવ્યા હતા ને, આપણે વાત કરીને, એ લેટરમાં તો એવું લખ્યું હતું કે તને કાઢી મૂકવામાં આવ્યો છે, પણ એની મમ્મીએ એવું કીધું કે તું એટલો જીનિયસ છે કે એ લોકો ભણાવી શકે એવું નથી.
જી
એ હકારાત્મક એમની આખી જિંદગીભર ચાલી.
જી
અને જ્યારે પણ એમને તકલીફ પડી ત્યારે એક વખત એમની ફેક્ટરી બંધ થઈ ગઈ આખી અને લગભગ પચાસ લાખ ડોલરનું એ વખતમાં નુકસાન થયું હતું, તો પણ એમણે હસતા મોઢે કહ્યું હતું કે બીજે દિવસે હું નવી શરૂઆત કરીશ.
જી
તો આ એક મહત્ત્વની વસ્તુ છે કે એમને ઉલટાનું એવું કીધું હતું કે જે આગ લાગી હતી ને, તો એમને એમની વાઈફને બોલાવીને કીધું ને બેટાને કે તું આ આગ જો, આ તને બીજી વાર નહીં જોવા મળે, આવી આગ જોવા નહીં મળે, ચોત્રીસ હજાર વારમાં લાગેલી હતી આ.
જી જી
તો એ બીજું એ જે પણ એમને કર્યો બલ્બની શોધ, એને એટલા લીધે પ્રોફેશનલી એમને વર્ક કર્યું અથવા એમને જે એક હજાર ત્રાણું પેટર્ન છે એને એટલી ડિટેલમાં એમને કરી કે એને એને બિઝનેસ બનાવ્યો અને ઇન્વેન્ટર કમ બિઝનેસ સૌથી વધારે સરસ બન્યા એ.
जी जी ji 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 a, sir, आपसे जानना चाहूँगी कि इलेक्ट्रिसिटी का ये जो आविष्कार हुआ उसके कारण हम लोगों की ज़िंदगी में ज़िंदगी में क्या क्या चेंज आए हैं और उससे अ, क्या फ़ायदा हमें हो रहा है, हमारी ज़िंदगी में कैसे कितना अच्छा बदलाव आ रहा है, इसके बारे में बताइए।
Thank you.
Okay. Uh, in power plant, what we do is we get a mechanical energy. That mechanical energy is converted into electrical energy. And finally, whatever electrical energy is generated, so finally most of the energy is consumed in the mechanical form. अंत में अंत में mechanical form में हम consume करते हैं.
Ji
Whatever power is generated, more than eighty percent is consumed as a mechanical form. But electrical energy is the most uh, flexible form. We can transmit from one point to another point. ज़्यादा distance की तरह electrical energy, सिर्फ only electrical energy can be transmitted, whereas other form it's extremely uh, difficult actually.
Ji
But अंत में we want mechanical energy, light energy, sound energy, heat energy. To have all these appliances to function properly, electrical energy is the only flexible form and medium form. If electrical energy would not have been there, all these appliances, all these different energy form, whether it is a chemi whether it is a heat, sound, light or mechanical. Mechanical is the most uh, uh, consumed energy form. So otherwise it is not possible. It is a very flexible form. If electricity is not there, it is not possible to do all these, uh, to meet all these applications required.
ji ji G G Sir, આ જ પ્રશ્ન આપને પણ હું પૂછવા માંગીશ કે ઇલેક્ટ્રિસિટીથી જે સાહેબે કીધું કે ઘણી બધી ઉર્જા જે છે એ ઉદ્ભવી શકી છે અને એકમાંથી બીજામાં કન્વર્ટ થઈ શકી છે અને આપણે ઘણું બધા એપ્લાયન્સીસ આપણે જોઈ શકીએ છીએ, બધા જ વિદ્યુત ઉર્જા વડે ચાલે છે, તો એના વિશે જણાવો.
સૌથી પહેલું તો આપણે આજે મોબાઈલ વિના એક મિનિટ નથી ચાલતું.
જી
જો મોબાઈલ ઇલેક્ટ્રિસિટી ના હોત ને ન ચાલત. આપણા જીવનમાં જો અત્યારે ઇલેક્ટ્રિસિટી ના હોય ને તો આપણે પાંચ મિનિટ રહી ન શકતા.
જી
હવે તો એસી, કદાચ બધી જ ઇલેક્ટ્રિક બસ, એટલું બધું આવી ગયું છે. બેટરીની શોધ, તમને ખબર છે કે થોમસ આલ્વા એડિસને આલ્કાઇન બેટરી જે એની શોધ પણ એને કરી છે, બરાબર.
જી
તો આવી અનેક વસ્તુઓની એને શોધ કરી. આપણો પંખો જે ચાલે છે ને એ પણ એમની શોધને દેન છે, બરાબર.
જી
એમને અમુક સાઉન્ડના રેકોર્ડિંગ, વિડીયોના રેકોર્ડિંગ બધા જ સાધનો બનાવ્યા છે. આ બધા ઇલેક્ટ્રિક સાધનો એમની દેન છે. જો ઇલેક્ટ્રિસિટી ના હોય ને આપણી પાસે તો આપણું જીવન વિચારવું એ કદાચ આપણા માટે અશક્ય છે.
જી
એટલે એનો મહત્ત્વનો બહુ જ ફાળો છે.
જી જી સમયે સમયે આપણે ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે છે, પછી એ શહેર હોય કે પછી એક બહુ અંતરિયાળ નાનું.
અત્યારે આપણો પ્રોગ્રામ એના વિના પોસિબલ જ નથી.
જી જી અત્યારે આજે પ્રોગ્રામ પણ ચાલી રહ્યો છે એ પણ ઇલેક્ટ્રિસિટીની દેન છે, જેના કારણે આ ચાલી રહ્યું છે. આપણે કેટલા લોકો સાથે કનેક્ટ થઈ શકીએ છીએ, દૂર દૂરના ક્યાંય ના ક્યાંય જોજનો દૂર રહેતા માણસો ઇલેક્ટ્રિસિટીના કારણે, અને એના કારણે આપણે એકબીજાની નજીક આવી શકીએ છીએ અને એક દુનિયા આપણે એક જાણે મુઠ્ઠીમાં કરી લીધી છે. એટલે આ જે શરૂઆત થઈ, થોમસ આલ્વા એડિસને જે શરૂઆત કરી ત્યાંથી લઈને અત્યાર સુધીનો જે આ સફર રહી છે, જેમાં ઇલેક્ટ્રિસિટી વિશે તો હવે એના વિના તો આપણે જીવનની કલ્પના પણ નથી કરી શકતા. જી, ખૂબ સાચું કહ્યું. આ વિશે આ વધુ પણ હું માહિતી માણવા જાણવા માંગીશ સર, કે થોમસ આલ્વા એડિસને ગ્રામોફોનની પણ શોધ કરી હતી, સંગીત ક્ષેત્રમાં પણ એમનું યોગદાન છે, શું કહેશો?
થોમસ આલ્વા એડિસને જ્યારે પહેલી વખત બલ્બ શોધીને ત્યારે એમને થયું કે મેં આંખ માટે કંઈક વિઝન બનાવ્યું. એની પહેલાં એમને એવું થયું હતું કે મને સાઉન્ડ માટે કંઈક જોઈએ છે, તો એમને એ સાઉન્ડ માટે સાઉન્ડ રેકોર્ડિંગ મશીન બનાવ્યું હતું. ક્યારે શું છે કે અવાજ ઉત્પન્ન કરતા ઘણા બધા સાધનો હતા, આપણે જે કહીએ ને કે one to mouth to mouth mics ને એવું બધું હતું, પણ એને રેકોર્ડ કરતું કોઈ સાધન નહોતું.
જી
એટલે એમને રેકોર્ડિંગ સાધન બનાવ્યું અને એ સાઉન્ડ રેકોર્ડિંગ સાધન એમનું જે પહેલી સક્સેસ થઈ. પણ એનો ઉપયોગ ક્યારે થયો ખબર છે તમને? કે જ્યારે એ રેકોર્ડિંગનું મશીન સંગીત સાંભળવામાં આવ્યું, એટલે કે ગ્રામોફોનના ઉપયોગમાં આવ્યું, અને એની જ્યારે એની પેટર્ન પબ્લિશ થઈ અને એ પેટર્નને એને યુઝ કરવામાં આવ્યો.
જી
અને ગ્રામોફોન એક કહેવાય છે કે એક આખી સદી, લગભગ અઢારસો ને એંસીથી ઓગણીસો ને સિત્તેરના દાયકા સુધી ગ્રામોફોનનો ચર્ચા રહ્યો અને આપણે બધું સંગીત એના ઉપર જ માણ્યું છે.
જી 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 જી
તો આ એમની સૌથી મોટી દેનોમાં એક છે.
जी जी सर, आ, हम आपसे जानना चाहेंगे कि प्रोजेक्टर जो हम अभी यूज़ कर रहे हैं, जो फिल्में बनती थी तो फिल्में प्रदर्शित करने के लिए भी प्रोजेक्टर का यूज़ होता था उस टाइम पे, वो भी उन्होंने आविष्कार किया था, क्या बताएंगे इसके बारे में?
Uh, initially, like sir said, gramophone, then eventually wanted to have a motion uh, picture.
Ji
So then uh, uh, शुरू में तो it was not uh, very uh, successful, but with the time, uh, he made a very successful product. Uh, probably sir can uh, continue.
હા, તો થોમસ આલ્વા એડિસને છે ને આપણે પિક્ચરોની ચિત્રોની હારમાળા કરીને એવી રીતના માણસો પિક્ચર દેખાડતા હતા, પણ એ બધા ફોટા હતા અને ફોટાને સિક્વન્સમાં દેખાડવામાં આવતા હતા.
जी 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 जी
પણ પછી એમને એવું શોધ્યું કે જો એક જ જગ્યાએ ફોટાને બધાને રેકોર્ડ કરવામાં આવે, એટલે એમને એક એવો કેમેરો બનાવ્યો કે જે મલ્ટિપલ ફોટા પાડે અને એ ફિલ્મમાં ઉતરે.
जी
એટલે આપણે જ્યારે નેગેટિવ કદાચ જાણતા હોય, જેને લોકોએ જૂના કેમેરા જોયા હશે, કદાચ આજના યુગમાં નહીં જોયા હોય, પણ જેને જોયા હશે એને નેગેટિવ, એ નેગેટિવમાં પિક્ચર ચાલતા અને એ પિક્ચરને પછી એ રન કરીને દેખાડતા અને મોશન મૂવીની સ્ટાર્ટ કરી.
जी
અને આ મોશન મૂવીની સ્ટાર્ટ પછી જ એને કેલિડોસ્કોપ અને કેલિડોસાઉન્ડ એ બે એમની સૌથી આવિષ્કાર રહી અને એ કદાચ કહેવાય છે કે ત્રણ દાયકા સુધી એનું કોઈ પર્યાય નહોતું.
जी
પછી મોશન મૂવી આવ્યા. આપણે ચાર્લી ચેમ્પિયન સુધીના જે મૂંગા મૂવી જોઈએ છે ને એ પણ એમની જ દેન છે. અને પછી એમની સાઉન્ડ અને મૂવીની બંનેની મિક્સરમાં ઘણા બધા લોકોએ શોધ કરી અને આગળ આપણે આજના જગત જોઈએ છે, ટીવી જગત.
જી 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 આ રસપ્રદ ચર્ચા ચાલી રહી છે અને આપણે આગળ લઈ જઈશું, પરંતુ સમય જ થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને આગળ વધારીશું.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નહીં ઉરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે નવ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીઓ શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે અગિયાર ત્રીસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ.
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત. તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે સાત વાગે જોવાનું ચૂકશો નહીં,
માત્ર ડીડી ગિરનાર પર.
Good morning Gujarat.
તો આપનું પુનઃ સ્વાગત છે આ પ્રોગ્રામમાં. તો અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ થોમસ આલ્વા એડિસન વિશે અને વિદ્યુત યુગ વિશે. सर, आपसे जानना चाहूँगी कि जो थॉमस अल्वा एडिसन है उन्होंने बहुत सारी पैटेंट फाइल करवाई है, उनके नाम पे बहुत सारी पैटेंट है, एक हज़ार तिरानवे पैटर्न्स है, तो क्या क्या उन्होंने पैटेंट फाइल करवाई है और क्या क्या उनका आविष्कार उनके नाम पे है, बताइएगा।
ओके, So the patents are into different domains. Major patents are light and uh, electricity, somewhere around four hundred, four hundred patents. Then gramophone, telegraph, battery, all these around one fifty, two hundred, and then um, uh, telegraph, battery, all these uh, get categorized into uh, very close to thousand patents. So although uh, uh, he started a very big company initially called Edison Electric Lights, and uh, he brought many intellectual people and all of them contributed.
G
Suppose if that company would not have been there, actually all these intellectual people would not have joined together and would not have contributed uh, for these patents. Hence the credit goes to Thomas Alva Edison, who was responsible for bringing all these people together and made so many patents uh, in his name.
G જી Neeraj sir, એમણે ઘણી બધી પેટન્ટ વિશે પણ આપણને જણાવ્યું કે એમની નામે ઘણી બધી પેટન્ટ છે, પણ એમાંથી સૌથી મહત્વની કઈ કઈ ગણાઈ શકાય?
પેટર્ન જે બહુ બધી કરી એમાંથી એક મહત્ત્વની પેટર્ન બલ્બ છે. બલ્બ શું કામ છે કે કે એ બલ્બ આપણને એવું શીખવે છે કે દસ હજાર વખત ફેલ થયા પછી પણ એ આપણી જિંદગીમાં રોશની કરે છે, એટલા માટે.
જી જી
એ સિવાય એમની ગ્રામોફોન બહુ જ જે લાંબી પેટર્ન ચાલી. એ સિવાય એમને જે વિડીયો એટલે મૂવી મોશન કેમેરા બનાવ્યા એ ચાલ્યા. એમને સાઉન્ડ રેકોર્ડર બનાવ્યા એ ચાલ્યા.
જી
એમને એના સિવાય એમને બહુ જ બધી નાની નાની પંખો બનાવ્યા, ગીઝર બનાવ્યા, ઇલેક્ટ્રિસિટી બનાવી અને એમાંની ઘણી બધી વસ્તુઓ મેડિકલમાં યુઝમાં આવી, એ પણ એમનું મહત્ત્વનું છે.
જી જી જી
અને આ બધી પેટર્ન્સોની સાથે એમને ઘણા બધા રિસર્ચરોને જોડ્યા હતા. અને તમને ખબર છે કે આજે આપણે ઈવી કારની વાત કરીએ છીએ, ઇલેક્ટ્રિક વ્હીકલની કાર, પણ એમને હેનરી ફોર્ડ એમના ખાસ મિત્ર હતા અને એમના જીવનના અંત સુધી એ મિત્ર તરીકે રહ્યા હતા.
જી જી જી
અને એમની સાથે એમને એક લાખ બેટરી સાથે ઇલેક્ટ્રિક વ્હીકલની સ્ટાર્ટ કરી હતી, પણ એમની આલ્કાઇન બેટરીના રિસ્પોન્સ પોઝિટિવ ન આવતા એમને એ પ્રોજેક્ટ માંડી વાર્યો હતો ત્યારે.
જી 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 જી
પણ ઇલેક્ટ્રિક વ્હીકલ ત્યારે પણ શરૂ કર્યા હતા.
એટલે એ વખતે એમણે ઇમેજિન તો કરી જ નાખ્યું હતું કે કેટલીક જી જી G G G G એટલે એક આપણને શોધવા માટેનો એક પોઈન્ટ તો આપણી સમક્ષ મૂક્યો હતો કે આગળ ભવિષ્યમાં ઇલેક્ટ્રિક કાર પણ શક્ય છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને આપણા રસ્તા ઉપર દોડી રહી છે.
ના, બનાવ્યા હતા અને મોડલ ફેલિયર ગયા હતા due to alkaline battery, not acidic. હમ
જી સર, આપ ઇસકે બારે મેં ક્યા ઓર બતાના ચાહેંગે?
So, <clears throat> so, so um, um, Thomas Alva Edison, although in the childhood uh, was not being recognized by the schools, but later he made uh, um, huge contributions. The credit goes to uh, his mother, who taught him very well, and also the, he was a voracious uh, reader.
G
Basically, he's like a self-made man. So he was not bothered about what other people are criticizing, all that. Although people used to uh, criticize that he is not systematically working on that, but he, is a, he was a very practical engineer. He used to do all the experiments, and from that he used to derive the uh, concepts.
G
That way he's a, he was a very great person, although he was not supported by huge by the society, but he was a kind of a self-made man.
G G જી જેવી રીતે સરે કીધું કે ઘણી બધી નિષ્ફળતાઓ છતાં પણ ફાઇનલી એમણે સફળતા મેળવી અને પૂરા વિશ્વને ઝગમગતું કર્યું. આપ પણ અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગશો છેલ્લે?
આ થોમસ આલ્વા એડિસન છે ને, એ એક સાચું કહું ને તો એક હકારાત્મક વ્યક્તિ હતા ને એનું કારણ એમની માતા હતી.
જી
પણ એમને એક બારમા ધોરણ એટલે બાર વર્ષની ઉંમરે એમનું જ્યારે પ્રયોગશાળા ફેલ થઈ ને ત્યારે એમનો ટ્રેનના ડબ્બામાં ધડાકો થયો અને એમને એ ધડાકો થવા બદલ એના ત્યાંના ગાર્ડે એમના કાન ઉપર માર્યું અને બેરાશ આવી. તો એમને એવું વિચાર્યું કે આ બેરાશ આવી ને તો હવે મારે બહારની ખોટી વાતો નહીં સાંભળવી પડે, અને એ પોઝિટિવિટી સાથે ચાલ્યા.
જી જી જી
સડસઠ વર્ષની ઉંમરે એમની આખી બનાવેલી ફેક્ટરી, જેના પચાસ લાખથી વધારેની કિંમત હતી, એ બળી ગઈ ને ત્યારે એમને કીધું કે હવે નવું સ્ટાર્ટ કરવા માટેનું મને રીઝન મળ્યું.
જી
અને એમના જીવન અંત સુધી ચોર્યાસી વર્ષ સુધી એ પોઝિટિવ રહીને એન શોધ કરતા રહ્યા.
જી
અને સૌથી મહત્ત્વની વસ્તુ છે કે એમણે એવી શોધો કરી કે જે કોમ્યુનિટીને કામ લાગે.
જી જી
જ્યારે પણ એમને એવી શોધ કરી કે જે કોમ્યુનિટીને કામ નહોતી લાગતી તો એ પ્રોજેક્ટ એમને બંધ કરી દીધા હતા.
જી જી માણસના જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાની તેમણે જે આ શોધ કરી અને એક ઉજાસ તરફ એ લઈ ગયા, એ ખૂબ મોટી એમની શોધ અને ઘણું મોટું એમનું યોગદાન ગણાય છે.
સો એ બહુ મહત્ત્વની વસ્તુ છે.
તો સર, નીરજ સર, આપ અહીં ઉપસ્થિત થયા અને અમારા દર્શક મિત્રો સાથે સરસ ઉપયોગી અને રસપ્રદ ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
રાઘવન સર, આપ भी यहाँ पे आए और हमारे दर्शकों से इतनी अच्छी अच्छी बातें की, इसके लिए आपका बहुत बहुत धन्यवाद।
ધન્યવાદ.
જી, તો દોસ્તો, આજે મહાન વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસન વિશે આપણે ચર્ચા કરી, તેમના આવિષ્કાર વિશે જાણ્યું. તેમના હજાર વખતના નિષ્ફળ પ્રયાસો થકી પણ તેમણે તેમના પ્રયોગો છોડ્યા નહીં અને અંતે બલ્બ બનાવી સમગ્ર દુનિયાને રોશન કરી. આમ જો લક્ષ્ય તરફ આગળ વધારેલું દરેક પગલું માણસને સફળતા સુધી લઈ જ જાય છે. આથી નિષ્ફળતાથી ન ડરતા લોકોને સફળતા મળી શકે છે. આ વાતનું અહીંયાથી આ થોમસ આલ્વા એડિસન એ ઉત્તમ ઉદાહરણ છે. તો આજની આ ચર્ચાને અહીં જ વિરામ આપીશું. આવતીકાલે ફરી નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે મળીશું. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.